રાષ્ટ્રીય શાયર અને ગુજરાતના પ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી ઝવેરચંદ્ર મેઘાણીની એકસો પચીસમી જન્મજયંતિ પ્રસંગે કસુંબીનો રંગ ઉત્સવની દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વન આદિજાતિ મંત્રી ગણપતસિંહ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના લોક સાહિત્યને ગીરના નેશ અને ડુંગરાળ વિસ્તારમાંથી શોધી શોધીને લોકો સુધી પોતાની કલમથી પહોંચાડનાર રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્ઠાવીસ ઓગસ્ટ અઢારસો ને છન્નુંના રોજ ચોટીલામાં થયો હતો, જેની આજે એકસો પચીસમી જન્મ જયંતિની રાજ્યભરમાં ઉજવણી કરાઈ છે. મેઘાણીની રચનાઓને વધુ લોકભોગ્ય બનાવવાનું કાર્ય રાજ્ય સરકારે કર્યું છે. આ પ્રસંગે મંત્રી ગણપત વસાવાએ ભાવવંદન કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ગુજરાતના સાહિત્ય અને સંસ્કૃતિના મૂલ્યોની જાળવણી માટે કટિબદ્ધ છે. નર્મદ, ઉમાશંકર જોશી, ઝવેરચંદ મેઘાણી જેવા અનેક ઉચ્ચકોટીના લેખકો અને સાહિત્યકારોનું ગુજરાતી સાહિત્યમાં અમૂલ્ય યોગદાન રહ્યું છે. પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવનાર મેઘાણીએ આઝાદીની લડતમાં અવનવી રચનાઓ દ્વારા યુવાનોમાં નવા જોમ અને જુસ્સા સાથે દેશદાઝનો માહોલ પણ ઊભો કર્યો હતો. ગામડે ગામડે, ડુંગરે ડુંગરે ફરીને લોકોના કંઠે ગવાતા ગીતો અને કહેવાતી વાતોને પોતાની કલમે કંડારીને મોંઘા મૂલા ગ્રંથોનું સર્જન કર્યું છે, જે આજે આપને મળ્યું છે. ત્યારે આવી રચનાઓથી આજની અને આવનારી પેઢીઓને પ્રેરણા મળે તે માટે રાજ્ય સરકાર તેમની જન્મજયંતિની ઉજવણી કરી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. તો આ પ્રસંગે મંત્રી ગણપત વસાવાના હસ્તે જિલ્લા ગ્રંથાલયનું ઝવેરચંદ મેઘાણીની રચનાઓ પુસ્તકોનું સેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક કલાકારોએ મેઘાણી રચિત ચાંદો ઉગ્યો ચોકમાં, કસુંબીનો રંગ, ચારણ કન્યા, શિવાજીનું હાલરડું જેવી રચનાઓને પોતાનો કંઠ આપી શ્રોતાઓને રસતબોળ કર્યા હતા. તો આ પ્રસંગે ધારાસભ્ય વિવેકભાઈ પટેલ, ધારાસભ્ય ઝંખનાબેન પટેલ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કે એન ચાવડા, સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર જયદીપ ચૌધરી, નિવાસી અધિક કલેક્ટર યોગરાજસિંહ ઝાલા, શિક્ષણાધિકારી રાજ્યગુરુ દીપ, જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Azhar Qureshi, G twenty News.